આઈ હું પાંચ વર્ષ જ્યાં જોઉં આને આના છોકરા તપાસો કેટલી આવક છે કેટલી આવક છે તો ખબર પડે સરકાર ને કે આપણે શું કરીએ આમાં હમ એ ખેડૂત ની માથે દોષ ઢોળે પોતાનું તો તપાસ કરાવો પાંચ વર્ષનું સર્વે કરી કાઢવો કે આજે હું નફો કર્યો હે ખેડૂત નુકસાન ખેડૂત ને નુકસાન નું ક્યાં તમે કરો ખેડૂત જે કાઈ આંબા કાપવા માંડી ગયા આંબા સાહેબ ને આ લોન ખેડૂત જે પાક ધીરા લીધી માફ કરો આજ રોજ તલાળા તાલુકા ખેડૂતો દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે અરજી પત્રમાં ગેરીપાક નિસ્પર્ધા અંગે રીસર્વેની માંગ કરવામાં આવેલી છે તો અરજી પત્ર શ્રેણી કચેરી છે સેન્ટર ઓફ એક્સપિરિયન્સ ખાતાથી અમારી જે વડી કચેરી છે નયબ બાગાયત નિયામક શ્રી ની કચેરીએ ત્વરિત આજને આજ જ મોકલી આપવાનું આવશે અને આગળની જે કોઈપણ સરકારીના સૂચના મુજબની કામગીરી છે તે બાગાયત વિભાગ દ્વારા હાથ કરવામાં આવશે હાલની પરિસ્થિતિ આંબાકિની જે ચાલુ વર્ષે વાતાવરણના કારણે આંબાપાકમાં સ્થિતિ છે એ વસ્તુ વાસ્તવિકતા છે અને જે તે વખતે એક વીક પહેલા સરકારના કહેવા મુજબ

તથા તમામ ખેડૂતો તાલુકા પંચાયતના સભ્યો આ વર્ષે જે કેરીનો સદંતર પાક નિષ્ફળ ગયો એ બાબતે અમે સરકાર શ્રીને રજૂઆત કરી અને ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આપ એનો સર્વે કરાવો અને ખેડૂતોને વળતર આપવામાં આવે તો જે સરકારશ્રી પાસે જે અહેવાલ ગયો છે બાગાયત કચેરીમાંથી તદંતર ઓફિસમાં બેહીન અને અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલની અંદર એને એવા ત્રણ મુદ્દા એવા લખવામાં આવ્યો છે કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી ખેડૂતો બગીચામાં ધ્યાન નથી આપતા ખેડૂતો ઇજારા આપી દે તો આ સર્વે કઈ તાલાડા તાલુકાના એક પણ ગામમાં સર્વે નથી થયો અધિકારી અધિકારી દ્વારા સદત જે ખોટો અહેવાલ રજૂ કરવામાં આવ્યો એ અનુસંધાને ખેડૂતોમાં રોષ ફેલાવવામાં આવ્યો છે અને ખેડૂતો એકતા થઈ બાગાયત કચેરીનો ઘેરાવ કરી અને આવેદન આપવામાં આવ્યું ને મામલતદાર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે કે અમારા ખેડૂતોની એક જ માગણી છે કે તાત્કાલિક ધોરણે રી સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને એને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવામાં આવે એવી અમારી માંગણી છે ચાલુ વર્ષ દરમિયાન બગાયતી પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે એ બાબતે સરકારમાં વારંવારની રજૂઆતોથી સરકારે હકારાત્મક અભિગમ દાખવી અને સર્વે અહેવાલ મંગાવ્યો હતો એ સર્વે અહેવાલમાં અહીંના સ્થાનિક અધિકારીઓ દ્વારા ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે અને ખોટો અને વાસ્તવિક પરિસ્થિતિ કરતા તદ્દન વિપરીત અહેવાલ આપવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજ પંદર થી વીસ જેટલા ગ્રામ પંચાયતો દ્વારા અને તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા સાથે મળી બગાયત અધિકારી શ્રી તેમતે તારણ માંગલાદ દર્શનીને આયોજન પત્ર આપવાનું આજનું આયોજન છે આભાર અમારી માંગ એજ છે કે જે ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા છે તે સદંતર ખોટી વાત છે અને હાલ ને વાસ્તવિક પરિસ્થિતિ કરતા વિપરીત અહેવાલ છે અને ખોટો

આ વર્ષે લગભગ ત્રીસઠ ટકા પાક સારો હોય તો સારું બાકી ત્રીસ ટકા જેટલો પાક નથી સિત્તેર થી એસી ટકા પાક નિષ્ફળ છે આ વખતે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલો છે જેથી કરીને ખેડૂતોમાં પણ ભારે રોષ છે